બીલીમોરા નગરપાલિકા નજીક ફાયરિંગની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને માહિતી મળી હતી તે બિશ્નોઈ ગેંગનો સાગરીત નવસારીના બિલીમોરા ખાતે વેપન સાથે આવી રહ્યો છે. તેને ઝડપી પાડવા માટે વોચ ગોઠવવામાં આવી હતી. જો કે આ સમયે જ આરોપીએ ભાગવાનો પ્રયાસ કરતા અધિકારીએ આરોપીના પગના ભાગે ગોળી મારીને ઝડપી પાડ્યો છે. હાલ જેને બિલીમોરાની મેંગુસી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. મહત્વનું છે કે ફાયરિંગની આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ખળભળાટ મચ્યો છે.
નવસારીના બીલીમોરા શહેરમાં આવેલ નગરપાલિકા કમ્પાઉન્ડ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓએ એક આરોપી પર, એટલે કે જે બિશ્નોઈ ગેંગનો સાગરીત હોવાનું હાલ સામે આવી રહ્યું છે, પરંતુ જે છે સત્તાવાર પુષ્ટિ આની નથી થઈ કે કઈ ગેંગનો માણસ હતો, શું હતું. પરંતુ એના પર સ્ટેટ મોનિટરિંગ સેલની એક બાતમી મળી હતી કે આરોપી પાસે વેપન્સ છે, એટલે કે હથિયાર છે, અને એના આધારે ટીમ પીછો કરી હતી અને બીલીમોરા નગરપાલિકા નજીક જે આરોપીને પકડવા માટે જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ પહોંચ્યા હતા અને તે આરોપી ભાગવાનો પ્રયત્ન કરતા આરોપી પર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ દ્વારા પગના ભાગે ગોળી મારીને એને ઝડપી લેવામાં આવ્યો છે. જે દ્રશ્ય છે એક્સક્લુઝિવ News18 Gujarati પાસે જે દ્રશ્યો સામે આવ્યા છે કે જે આરોપીને જે પોલીસ કર્મીઓ દ્વારા પગના ભાગે જે ગોળી મારવામાં આવી હતી એ આરોપીને હાલ જે બીલીમોરા મેંગોસી હોસ્પિટલ, એટલે કે સામૂહિક આરોગ્ય જે કેન્દ્ર છે બિલીમોરાનું, ત્યાં એને લાવવામાં આવ્યો છે અને સારવાર આપવામાં આવી છે. અને નવસારી જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલના ઉચ્ચ અધિકારીઓ હાલ બીલીમોરા નગરપાલિકા જે ઘટના બની હતી ત્યાં પહોંચી ચૂક્યા છે અને હાલ મેંગોસી હોસ્પિટલ ખાતે પણ જે છે ઉચ્ચ અધિકારીઓ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. Bhavin Patel, News18 Gujarati, Navsari.
Bilimora નગરપાલિકા નજીક ફાયરિંગની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને માહિતી મળી હતી તે બિશ્નોઈ ગેંગનો સાગરીત નવસારીના બિલીમોરા ખાતે વેપન સાથે આવી રહ્યો છે. તેને ઝડપી પાડવા માટે વોચ ગોઠવવામાં આવી હતી. જો કે આ સમયે જ આરોપીએ ભાગવાનો પ્રયાસ કરતા અધિકારીએ આરોપીના પગના ભાગે ગોળી મારીને ઝડપી પાડ્યો છે. હાલ જેને બિલીમોરાની મેંગુસી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. મહત્વનું છે કે ફાયરિંગની આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ખળભળાટ મચ્યો છે.
નવસારીના બીલીમોરા શહેરમાં આવેલ નગરપાલિકા કમ્પાઉન્ડ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓએ એક આરોપી પર, એટલે કે જે બિશ્નોઈ ગેંગનો સાગરીત હોવાનું હાલ સામે આવી રહ્યું છે, પરંતુ જે છે સત્તાવાર પુષ્ટિ આની નથી થઈ કે કઈ ગેંગનો માણસ હતો, શું હતું. પરંતુ એના પર સ્ટેટ મોનિટરિંગ સેલની એક બાતમી મળી હતી કે આરોપી પાસે વેપન્સ છે, એટલે કે હથિયાર છે, અને એના આધારે ટીમ પીછો કરી હતી અને બીલીમોરા નગરપાલિકા નજીક જે આરોપીને પકડવા માટે જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ પહોંચ્યા હતા અને તે આરોપી ભાગવાનો પ્રયત્ન કરતા આરોપી પર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ દ્વારા પગના ભાગે ગોળી મારીને એને ઝડપી લેવામાં આવ્યો છે. જે દ્રશ્ય છે એક્સક્લુઝિવ News18 Gujarati પાસે જે દ્રશ્યો સામે આવ્યા છે કે જે આરોપીને જે પોલીસ કર્મીઓ દ્વારા પગના ભાગે જે ગોળી મારવામાં આવી હતી એ આરોપીને હાલ જે બીલીમોરા મેંગોસી હોસ્પિટલ, એટલે કે સામૂહિક આરોગ્ય જે કેન્દ્ર છે બિલીમોરાનું, ત્યાં એને લાવવામાં આવ્યો છે અને સારવાર આપવામાં આવી છે. અને નવસારી જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલના ઉચ્ચ અધિકારીઓ હાલ બીલીમોરા નગરપાલિકા જે ઘટના બની હતી ત્યાં પહોંચી ચૂક્યા છે અને હાલ મેંગોસી હોસ્પિટલ ખાતે પણ જે છે ઉચ્ચ અધિકારીઓ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રવીણ પટેલ, News18 Gujarati, Navsari.